ધારી નગરપાલિકાની કામગીરી સામે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને આજ દિન સુધી સતત કોઈને કોઈ વિવાદમાં ઘેરાયેલી રહી છે. નગરમાં પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે પાણી છલકાઈને ધારીના મુખ્ય બજાર વિસ્તારમાં ફેલાઈ ગયું છે, જેના કારણે રસ્તાઓ પર કાદવ અને કીચડનું સામ્રાજ્ય સર્જાયું છે. મુખ્ય બજારમાં વેપારીઓ અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી, જેના કારણે નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં રોષ ફેલાયો છે. આ બાબતે તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલી.
ધારી નગરપાલિકાની જ્યારથી થઈ છે ત્યારથી ધારીમાં સ્વચ્છતા છે જ નહીં એમ કહો તો હાલે. ધારીમાં ગ્રામ પંચાયત હતી ત્યારે જીતુભાઈ સરપંચ અને ભૂપતભાઈ વાળાએ દુકાને દુકાને ઘરે ઘરે ડસ્ટબિન આપેલા છે. ધારીમાં ગાડી બી ફરે છે, પણ ડસ્ટબિનની અંદર કચરો નાખવાની તકલીફ નથી લેતા. એનું કારણ કે ધારીના જે કોઈ હોદ્દેદારો છે એની પોતાની મિલીભગત છે, એ લોકો કોઈ જાતનો દંડ કરતા નથી. આજે મુંબઈમાં મેં પોતે આજથી 22 વર્ષ પહેલા દંડ ભર્યો હતો, હું મીઠો માવો ખાતો તોય તો એક જ પિચકારી કરી મેં 251ની પોચ લઈ લીધી. એમ ધારીમાં તમે એક જણાની પોચ ફાડશો એટલે એક જણો 20 જણાને વાત કરશે, 20 2000ને વાત કરશે. તો આ રીતના ધારીમાં કરવાની જરૂર છે. બીજા નંબરમાં છેલ્લા 3 મહિનાથી હું કહું છું કે આ ખાડો બુરો, ધારીમાં પાણી જયારે એકાત્રા નળ આપે છે, આખી કોળીપાસરી વાળા નળ સંડાસની અંદર મૂકી દે છે અને પાણી રોડ ઉપર આવે છે. ગામડેથી બૈરા આવ્યો હોય, બહાર ગામથી બૈરા આવ્યા હોય, એને છાંટા ઉડે છે, એના કપડાં ખરાબ થાય છે. તો મહેરબાની કરીને તમે લોકો જાગો. ધારી નગરપાલિકા થઈ ગઈ છે હવે, અને ધારીનું નામ મોટું છે મુંબઈમાં, અને મુંબઈના માણસો અહીંયા આવી અને આ હાલત જોવે તો એને ધારીમાં દાન કરવાનું મન ન થાય. મેં ગુરુઓના ભાઈ તરીકે આ જાહેરમાં વાળું એ વ્યાજબી વાત છે. અમે મુંબઈમાં 90 માળના બિલ્ડિંગ બનાવતા હોય, ત્યાં અમને નહીં તકલીફ પડતી હોય, આજુબાજુ નહીં હેરાન કરવા વાળા હોય, પણ અમે એને પ્રેમથી સમજાવીએ. 3 વાર ભાઈ સાહેબી કરીએ, પછી ચોથી વાર અમે અમારી રીતે અમારું શસ્ત્ર ઉગાવી અને એને દબાવીને બેસાડી દઈએ. એવું ધારીમાં મારે ન કરવું પડે, એટલે હું તમને બધાને પ્રેમથી કહું છું, રિક્વેસ્ટ કરું છું. મારા વડીલો છો તમે, કદાચ મારાથી નાના હોય તો મારા દીકરા સમાન છો, તમે પ્રેમથી કામ કરો અને તમને સરકાર પૂરેપૂરું વળતર આપે જ છે. મારે ધારી નગરપાલિકાના પ્રમુખ નથી બનવું, મને બિનહરીફ અત્યારે કહે છે નગરપાલિકાના પ્રમુખ બનવાનું. જો હું નગરપાલિકાનો પ્રમુખ બનીશ તો મારો મગજ બહુ કડક છે, સમજી લેજો. હું મુંબઈ બેઠા બેઠા ધારી નગરપાલિકાનો વહીવટ કરે, પણ તમને બધાને ભારે પડી જાય કર્મચારીને. મારે કર્મચારી મારા નાના ભાઈઓ છો, સમજી લેજો તમે. એટલે પ્રેમથી તમને કહું છું, હું ધારીમાં જે 18 માળના બિલ્ડિંગ 9 બનાવવા હતા એને બદલે 20 બનાવું છું. જે મારા 20 બિલ્ડિંગ બનાવતો એની તાકાત કેટલી હોય? મારા બે ગુરુ બાજુમાં છે, જોઈ લેજો ફોટો તમે મારા ગુરુના. અને અમિત શાહ જો ગુરુદેવના પગે પડતો હોય, નરેન્દ્ર મોદી સાહેબ પગે પડતા હોય અને અમે આમંત્રણ આપી અને એ આવતા હોય તો તમે બધા મારા હિસાબમાં હું તમે સમજી લો. પણ હું તમને રિક્વેસ્ટ કરું છું, તમે નાના ગામમાં રહ્યો છો, નાના ગામમાં તમારે રહેવાનું છે. તમે તારે બિલ્ડિંગ 1 કરોડ 80 લાખ ગાંડા છે રૂપિયા કમાવામાં, ત્યાં તમને કોઈ તમારું કામ નથી, તમારી ધારીમાં જ તમે તારે સમજી ગયા. એટલે તમે મહેરબાની કરીને છેલ્લી વાર આ મારો વિડીયો છે, હવે વિડીયો નહીં આવે, હવે સીધી કાગળિયા જ આવશે અને બદલીના ઓર્ડર આવશે.